હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ અગિયારનું ચોથા નંબરનું ચેપ્ટર પ્રાણી સૃષ્ટિ ભણી રહ્યા છીએ અને એની અંદર આપણે અલગ અલગ સમુદાયો ભણી રહ્યા છીએ. એના પહેલાં આપણે મિત્રો આ બધા સમુદાય, બધા જ પ્રાણીઓનું વર્ગીકરણના લક્ષણો ભણ્યા હતા કે કેવી રીતે કયા આધાર પર વર્ગીકરણ કરવામાં આવે છે. તો દરેક વિડીયો આપણે ડિટેલમાં લાઇન ટુ લાઇન જોઈએ છીએ, એક એક NCERT line to line, જેથી neet માં સહાય રહે મિત્રો, neet માં હેલ્પફુલ થાય. neet માં મિત્રો માર્ક્સ લાવવા હોય તો NCERT line to line વાંચવું જરૂરી છે. એટલા માટે જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો અત્યારે જ પહેલાં તો સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરો, જેથી જ્યારે જ પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને નોટિફિકેશન મળે. તમારા બધા જ મિત્રોને શેર કરજો, જેથી એ પણ લાઇન ટુ લાઇન ભણી શકે અને દરેક વિદ્યાર્થી સફળ થઈ શકે. તો લાસ્ટ ટાઈમ આપણે સમુદાય સૂત્રકૃમિ વિશે વાત કરી હતી. આજે મિત્રો નુપુરક સમુદાય ફક્ત ભણવાના છે, એક એક શબ્દ વિશે જાણીશું. તો છેક સુધી વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. ઓકે, તો જો સમુદાય નુપુરકની વાત કરીએ આપણે મિત્રો, એક એક શબ્દ સમજીએ કે તેઓ જલજ, જલજ એટલે પાણીમાં રહેતા હોય એવા મિત્રો. અહીંયા બંને પાણીમાં રહે છે, ખારા અને મીઠા પાણીના છે. કે સ્થળ, સ્થળ એટલે જમીન પર રહેતા હોય, તો મુક્ત જીવી પણ હોય છે અને ક્યારેક પરોપજીવી પણ હોય છે. મુક્ત જીવી એટલે કે કોઈના ઉપર આધાર ના રાખતા હોય, મતલબ કોઈના અંદર ના રહેતા હોય અથવા કોઈની ઉપર ના રહેતા હોય એવા મુક્ત, મતલબ મુક્ત જીવી કહેવાય છે, એકલા બહાર જ રહેતા હશે. અને ક્યારેક પરોપજીવી એટલે કોઈની ઉપર આધાર રાખતા હોય, રાઈટ, કોઈના શરીરમાં રહેતા હોય તો શરીર ઉપર આધાર રાખતા હોય તો એને પરોપજીવી કહેવાય. મિત્રો, આપણે આગળ ડિટેલમાં આ લક્ષણ ભણી ચૂક્યા છીએ. તેઓ શરીરનું અંગતંત્ર સ્તરીય આયોજન તેમજ દ્વિપાર્શ્વ સમમિતિ ધરાવે છે. હવે તમને ખબર છે અંગતંત્ર સ્તરીય આયોજન, મેં આગળ ડિટેલમાં આ લક્ષણો ભણાવેલા છે મિત્રો, એ વિડીયો જોજો કે જેમની અંદર અંગોમાંથી અંગતંત્રો બન્યા હશે. અને દ્વિપાર્શ્વ સમમિતિ પણ તમને ખબર છે કે જેના એક સરખા ભાગ થાય છે, બંને ડાબી અને જમણી બાજુ મિત્રો. તો દ્વિપાર્શ્વ સમમિતિ પણ ડિટેલમાં મેં ભણાવ્યું છે, એકવાર એ વિડીયો ચોક્કસથી જોજો મિત્રો. આગળ વિડીયો બહુ ડિટેલમાં લક્ષણોનો બનાવે છે, કારણ કે આ લક્ષણો વારંવાર દરેક સમુદાયની અંદર રિપીટ થાય છે, એકના એક શબ્દો પણ એ લક્ષણ મેં ડિટેલમાં સમજાવેલું છે, તો એ વિડીયો આગળ જોવા વિનંતી. તેઓ ત્રિગર્ભસ્તરી છે, એટલે કે મિત્રો ત્રણ ગર્ભસ્તર ધરાવે છે, રાઈટ. એ પણ લક્ષણો મિત્રો આપણે ડિટેલમાં ભણી ચૂક્યા છીએ. પછી સમખંડીય ખંડતા ધરાવતા, એટલે કે મિત્રો એના એના જે બોડીના ખંડો છે એ બહારથી અને અંદરથી મિત્રો સરખા ખંડોમાં વિભાજિત છે. અને દેહકોષ્ઠી પ્રાણીઓ છે, એટલે કે દેહકોષ્ઠ ધરાવે છે મિત્રો. સિમ્પલ આપણે આ બધા લક્ષણ આગળ ભણેલા છે, આ લક્ષણ ભણવા જરૂરી છે. તો દરેક સમુદાયની અંદર લક્ષણ આવશે એટલે એનું સમજણ હોવી જરૂરી છે, જે મેં વિડીયોમાં ડિટેલમાં બનાવેલી છે, એકવાર ચોક્કસથી જોજો. તેમની શરીર સપાટી એ સમખંડોમાં નોંધનીય રીતે જુદી પડે છે અને આથી સમુદાયનું નામ નુપુરક છે. એટલા માટે મિત્રો એનું નામ નુપુરક છે. એક્ઝામમાં neet માં આવી શકે છે. અને કેમ એનું નામ નુપુરક છે? તો કારણ કે એના શરીરના જો તમે અહીંયા જુઓ, રેતી કીડો અને જળો બંને આપ્યા છે મિત્રો, તો એની અંદર તમને લાઈનો જોવા મળે છે. એ ખંડો બતાવે છે મિત્રો કે દરેક ખંડો સરખા અંતરે ખંડો બનેલા હોય છે મિત્રો. દરેક ખંડો એક સરખા હોય છે, એટલા માટે સમખંડતા કહેવામાં આવે છે. આકૃતિમાં ક્લિયરલી જોઈ શકાય છે, રાઈટ? તો આકૃતિ ચાર પોઈન્ટ અગિયાર તમને બતાવેલી છે, જે આ જ આકૃતિ છે મિત્રો, રાઈટ? તો રેટિન એનેલસ લિટલ રિંગ, તો નુપુરાક, નુપુરક એટલા માટે કહેવામાં આવે છે, એનો અર્થ મિત્રો બતાવેલો છે. તો આકૃતિ તેઓ આયામ, આયામ એટલે ઊભા અને વર્તુળી સ્નાયુ ધરાવે છે. આયામ એટલે ઊભા મિત્રો, આ રીતે ઊભાની વાત છે અને વર્તુળ એટલે કે આમ આડાની વાત છે, રાઈટ? તો આવા બંને સ્નાયુ ધરાવે છે, ઊભા અને આડા બંને સ્નાયુ ધરાવે છે, આયામ અને વર્તુળી સ્નાયુ ધરાવે છે કે જે પ્રચલનમાં મદદરૂપ થાય છે. પ્રચલન એટલે તમને ખબર છે, ચાલવામાં મિત્રો મદદરૂપ થાય છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં મદદરૂપ થાય છે આ સ્નાયુઓ. મિત્રો યાદ રાખજો, સ્નાયુઓનું કામ પરીક્ષામાં પૂછાશે, સ્નાયુઓનું ફંક્શન કાર્ય પૂછાશે. તો કાર્ય શું લખશો મિત્રો? કે ઊભા અને આડા સ્નાયુ છે જેમને પ્રચલનમાં હેલ્પફુલ થાય છે. ઉદાહરણ તરીકે અહીંયા આપ્યું છે રેતી કીડો. અહીંયા તમે જોઈ શકો છો પહેલી આકૃતિ એની રેતી કીડાની આપેલી છે. જેવા જલીય નુપુરકો અભિચરણ પાદ કહેવાતા પાર્શ્વીય ઉપાંગો ધરાવે છે. અહીંયા તમે જોઈ શકો છો બાજુમાં ત્રિકોણ ત્રિકોણ જેવી રચનાઓ બતાડેલી છે. આ રહી ઘણી બધી મિત્રો, જેને આપણે જનરલી જોતા હોય ને ત્યારે પગ કહેતા હોય છે, પણ એનું નામ મિત્રો એઝ અ પ્રચલન માટે જ હેલ્પફુલ છે, પણ એનું નામ મિત્રો શું છે? અભિચરણ પાદ. યાદ રાખજો, બહુ નાજુક હોય છે, રાઈટ? અભિચરણ પાદ એક સ્કિન જેવા હોય છે, એટલા માટે મિત્રો એને અભિચરણ પાદ કહેવામાં આવે છે, જે તરવામાં મદદરૂપ થાય છે. મતલબ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય પાણીની અંદર તો એ તરવામાં હેલ્પફુલ થશે. બંધ પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર આવેલું છે. હવે એ પણ લક્ષણ મેં ભણાવેલું છે, બંધ પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર એટલે કે મિત્રો જેમાં ફક્ત રુધિર, અહીંયા હું લખું છું, આગળ મેં ભણાવેલું છે, પણ ફરી એકવાર જો નવા વિદ્યાર્થીઓ તો કહી દઉં કે બંધ પ્રકારનું રુધિરાભિસરણ એટલે કે જેમાં રુધિર ફક્ત ફક્ત રુધિર વાહિનીઓમાં જ વહન પામે, રુધિર વાહિનીઓમાં જ જો વહન પામતું હોય, વહન પામે તો એને મિત્રો બંધ પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર કહેવામાં આવે. ખુલ્લા પ્રકારના રુધિરાભિસરણ તંત્રમાં શું હોય કે રુધિર એ રુધિર વાહિનીઓ ઉપરાંત ગુહાઓમાં વહન પામતું હોય તો એને ખુલ્લા પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર કહેવામાં આવે. ઓકે, બીજું મિત્રો આ પ્રાણીની અંદર ઉત્સર્ગિકાઓ આવેલી હોય. ઉત્સર્ગિકાઓ આશ્રુત નિયમન અને ઉત્સર્જનમાં મદદરૂપ થાય છે. આશ્રુત નિયમન એટલે શું? બેલેન્સ જાળવે મિત્રો. હંમેશા કોઈ પણ ઉત્સર્જન તંત્ર હોય ને તો આશ્રુત નિયમ એટલે શું? આશ્રુત નિયમન એટલે આપણા શરીરની અંદર અથવા આની અંદર આ જે નુપુરક સમુદાયના પ્રાણીઓ છે એમની અંદર મિત્રો શું કરે છે? આશ્રુત નિયમન એટલે કે જે આયન્સ હોય છે, મિનરલ્સ હોય છે, એમનું બેલેન્સ જાળવી રાખવું, રાઈટ, સમતુલન રાખવું, પીએચને જાળવવી, પીએચ જાળવે છે મિત્રો, રાઈટ, બોડીની અંદર. તો એ મેન્ટેન કેવી રીતે રહેશે? પાણી અને આયનના બેલેન્સના કારણે રહેશે. તો આશ્રુતિ જાળવે છે કોણ? તો મિત્રો પરીક્ષામાં પૂછાશે ઉત્સર્ગિકાનું કાર્ય. જેટલા પણ પ્રાણીઓ આવશે તો ઉત્સર્જનનું કાર્ય એ જ હોય છે મિત્રો, ઉત્સર્જન તંત્રનું, કે જે શું કરે છે? આયન્સ જાળવે છે અને સાથે સાથે મિત્રો ઉત્સર્જનમાં મદદરૂપ થાય છે. એટલે કે વેસ્ટ મટીરિયલ છે. ઉત્સર્જન એટલે શું મિત્રો? કે નાઇટ્રોજનયુક્ત જે નકામા પદાર્થો જે શરીરની બહાર ઉત્સર્ગ અંગો દ્વારા બહાર મોકલવાની ક્રિયાને મિત્રો શું કહેવામાં આવે છે? ઉત્સર્જન કહેવામાં આવે છે. તો અહીંયા ઉત્સર્ગિકાઓ આવેલી હોય છે, જેની રચના આવી રીતે હોય છે મિત્રો. આમ રચન રચનાઓ હોય છે જે ઉત્સર્ગિકા આવેલી છે, જે શરીરમાંથી ડાયરેક્ટ બહાર ખુલતી હોય છે. સમટાઈમ સમટાઈમ મિત્રો પાચન તંત્રમાં ખુલતી હોય છે ઉત્સર્ગિકાઓ. તો આ રીતે આશ્રુતિ નિયમનમાં કામ કરે છે અને ઉત્સર્જનમાં મદદરૂપ થાય છે. બીજું, એની અંદર ચેતાતંત્ર એક જોડ ચેતાકંદોનું બનેલું હોય છે મિત્રો. એની અંદર ચેતાતંત્ર આવેલું છે જે એક જોડ ચેતાકંદોનું બનેલું હોય છે, એટલે કે મિત્રો એના અંદર ચેતાકંદો આવેલા હોય છે આવી રીતે, રાઈટ. ચેતાકંદો એટલે મિત્રો ચેતાકોષોનો સમૂહ, રાઈટ. તો આ રીતે ચેતાકંદો આવેલા હોય છે, આ રીતે જે એક જોડ આવેલા હોય છે, આવી રીતે એક જોડ આવેલા હોય છે. તો યાદ રાખજો, તમે ડિટેલમાં આકૃતિ ઇન્ટરનેટ ઉપર જોઈ શકો છો. અહીંયા આકૃતિ ડિટેલમાં મેં નથી બતાવી, પણ યાદ રાખજો એક જોડ ચેતાકંદોનું બનેલું હોય છે, જે પાર્શ્વીય ચેતાઓ દ્વારા, જેમ કે દ્વારા બેવડા વક્ષ ચેતારજ્જુ સાથે જોડાયેલું રહે છે. એટલે કે માની લો કે આ હું તમને બતાવી જ દઉં, ચલો આ અળસિયું છે, રાઈટ, કે જળો છે કે રેતી કીડો છે, રાઈટ. તો અહીંયા ધ્યાન આપજો કે મેં અહીંયા ક્લિયરલી આકૃતિ બતાવેલી છે. હવે એમાં વક્ષ અને વક્ષ એટલે મિત્રો આગળનો ભાગ અને પૃષ્ઠ એટલે પાછળનો ભાગ. તો વક્ષ ભાગે મિત્રો શું હોય? નીચેથી નીચેથી આ રીતે ચેતાકંદોની એક જોડ જતી હોય છે, ચેતાઓ અને ચેતાકંદો આ રીતે એક જોડ જતી હોય. તો વક્ષ અહીંયા લખ્યું છે બેવડા વક્ષ, તો બેવડા વક્ષ એટલે આ રીતે મિત્રો કે બેવડા વક્ષ ચેતારજ્જુ, ચેતારજ્જુ સાથે જોડાયેલું હોય છે મિત્રો. યાદ રાખજો, પાર્શ્વીય ચેતાઓ, આ પાર્શ્વીય ચેતાઓ શાના સાથે જોડાયેલી હોય છે? બેવડા વક્ષ ચેતારજ્જુ સાથે જોડાયેલ છે, નવકોડ સાથે જોડાયેલી હોય છે. રેતી કીડો તો આવી રીતે મિત્રો વક્ષ બાજુ જોડાયેલી હશે, યાદ રાખજો. તો બેવડા વક્ષ ચેતારજ્જુ સાથે જોડાયેલી હોય છે, જે જેમાં ચેતાઓ હોય છે અને એની અંદર મિત્રો ચેતાકંદો આવેલા હોય છે. રેતી કીડો જલજ સ્વરૂપ અને દ્વિગૃહી છે. કેવો છે? જલજ સ્વરૂપ અને દ્વિગૃહી છે. મિત્રો હું તમને આ ચિત્ર પણ બતાવી શકું છું. અહીંયા હું તમને બતાવી દઉં કે અળસિયાની અંદર આ ચેતાતંત્ર બેવડા વક્ષ કેવી રીતે, હું તમને ચિત્ર બતાવી દઉં મિત્રો, જોઈ લો ધ્યાનથી એટલે તમને આઈડિયા આવે. તો મિત્રો તમે અહીંયા આકૃતિ જોઈ શકો છો, મેં અહીંયા આકૃતિ બતાવેલી છે. તો અહીંયા જુઓ તો આ ચેતા રજ્જુ નીચે જુઓ મિત્રો, આ બ્રેઇન લખેલું છે, આ બ્રેઇન અહીંયા અને આ નીચે મિત્રો ચેતાની જોડ જાય છે, ચેતારજ્જુની અહીંયા ચેતાકંદો છે મિત્રો આ રીતે. તો વક્ષ બાજુ છે, આ રીતે બેવડા હોય મિત્રો. નીચે આકૃતિ મેં ડિટેલમાં ઝૂમ કરીને બતાવેલી છે કે આ કોડ છે, એટલે કે જે ચેતારજ્જુ છે એમાં આ જોડમાં જોડમાં મિત્રો ચેતાઓ જોડાયેલું છે. આ વચ્ચે આ ગોળ ગોળ રાઉન્ડ કરું છું, ચેતાકંદો છે. અને આગળ જે મિત્રો બે પાચન નળીની આજુબાજુ આવી રીતે બ્રેઇન એટલે કે મગજ બનાવે છે મિત્રો, આ રીતે રિંગ બનાવે છે. ક્લિયર? તો આ બેવડા હોય છે મિત્રો, ક્લિયરલી તમને ખબર પડી ગઈ છે કે બેવડા વક્ષ ચેતારજ્જુ આગળની બાજુ આવેલા હોય છે. આ વક્ષ એટલે આગળની બાજુ મિત્રો તમે જોઈ શકો છો આગળની બાજુ આવેલો છે. તો વક્ષ ચેતારજ્જુ સાથે નવ કોડ સાથે જોડાયેલું હોય છે ચેતાતંત્ર. પાર્શ્વી ચેતાઓ, પાર્શ્વી ચેતાઓ એટલે મિત્રો આ આજુબાજુ ચેતાઓ જાય છે એ આ રીતે વક્ષ ચેતારજ્જુ સાથે જોડાયેલી છે, રાઈટ. આ રીતે ચેતાઓ મિત્રો ક્લિયરલી બધું જ બતાવું છું, એક એક વર્ડ તમને ખબર પડી ગઈ છે વક્ષ બાજુ કઈ કહેવાય અને બધું. પરંતુ અળસિયા અહીંયા ધ્યાન આપો કે હા, રેતીકીડોની વાત કરીએ તો રેતીકીડો જલજ સ્વરૂપ અને દ્વિગૃહી એકલિંગી છે. એકલિંગી એટલે મિત્રો રેતીકીડોમાં નર અને માદા બંને અલગ અલગ જોવા મળશે, એક લિંગી કહેવાય મિત્રો. પરંતુ અળસિયા અને જળો એક ગૃહી ઉભયલિંગી છે, એટલે કે અળસિયાની અંદર મિત્રો નર અને માદા જે જન્યુ છે એક જ પ્રાણીમાં બનશે મિત્રો. એટલા માટે જે નર અને માદા એક જમાં બનતા હોય તેને ઉભયલિંગી કહેવાય મિત્રો. બંને પ્રજનન અંગો ધરાવે છે તો પ્રજનન લિંગી છે. ઉદાહરણ તરીકે રેતી કીડો, અળસિયું અને લોહી ચૂસતો જળો મિત્રો. જે જળો છે લોહી ચૂસે છે મિત્રો, તો એને લોહી ચૂસતો જળો આપણે એવું નામ આપ્યું છે. તો મિત્રો યાદ રાખવાનું આપણે નામ, રાઈટ. તો અહીંયા આપણે આ સમુદાય પૂરો કરીએ છીએ મિત્રો. ડિટેલમાં તમને ઉદાહરણો ખાલી યાદ રાખવાના છે. અળસિયું, લોહી ચૂસ લોહી ચૂસતી જળો અને રેતી કીડો મિત્રો. તમને દરેક વસ્તુ સમજાવી દીધી છે, neet માટે તમારે યાદ રાખવાનું છે. અહીંયા એક ગૃહી, એક ગૃહ એટલે ઉભયલિંગી મિત્રો યાદ રાખજો. ઉભયલિંગી એટલે મિત્રો એક ગૃહ એટલે કે એક જ ઘરમાં, આવી રીતે યાદ રાખો મિત્રો, એક જ ઘરમાં બધું જ આવેલું હોય મિત્રો, એટલે કે નર અને માદા બંને પ્રજનન અંગો આવેલા હોય એક જ પ્રાણીમાં તો એને ઉભયલિંગી કહેવાય. અને એક લિંગી એટલે કે બંને અલગ અલગ હોય, નર અલગ હોય અને માદા અલગ હોય તો એને મિત્રો આપણે શું કહીશું? એક લિંગી કહીશું. તો I hope તમને એક એક વસ્તુ સમજાઈ ગઈ છે. ખાસ કરીને ચેતારજ્જુ વિશે ધ્યાન રાખજો કે વક્ષ બાજુ ચેતારજ્જુ આવેલા હોય છે મિત્રો અને બેવડા હોય છે. ક્લિયર? આ વસ્તુ યાદ રાખજો. તો મિત્રો I hope તમને એક એક શબ્દ સમજાઈ ગયો છે, આકૃતિ સમજાઈ ગઈ છે. કોઈ ડાઉટ લાગતો હોય તો મને મિત્રો કોમેન્ટમાં જણાવજો. બાકી મિત્રો વિડીયોને લાઇક કરી દેજો. તમારા માટે હું દરરોજ આવા વીડિયો બનાવું છું, એક એક શબ્દ ક્લિયર સમજાવું છું, જેથી તમને neet માં તકલીફ ના પડે. દરેક મિત્રોને શેર કરજો. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. Thank you so much.